ઉત્તર ગુજરાત સ્કેટિંગ ટુર્નામેન્ટ બે હજાર પચીસ છવ્વીસ જાન્યુઆરી નિમિત્તે ડીસા સ્પોર્ટ્સ ક્લબ ખાતે ઉત્તર ગુજરાતના બાળકો માટે સ્કેટિંગ સ્પર્ધાનું આયોજન કરાયું. છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે દર વખતે ડીસા તાલુકાની બધી જ સ્કૂલોની સ્કેટિંગ સ્પર્ધા ડીસા સ્પોર્ટ ક્લબ ખાતે યોજાય છે. આ વખતે ડીસાની સ્કૂલો ઉપરાંત આખા ઉત્તર ગુજરાતની સ્કૂલોની સ્કેટિંગ સ્પર્ધાનું આયોજન ડીસા સ્પોર્ટ્સ ક્લબના કોચ સાગર પઢિયાર દ્વારા ડીસા સ્પોર્ટ ક્લબ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મહેસાણા, પાટણ, પાલનપુર, ડીસા બધા જ જિલ્લામાંથી વિદ્યાર્થીઓ આવ્યા હતા. અને મહત્વની વાત એ છે કે દર વખતની જેમ આ વખતે પણ ચેમ્પિયન ટ્રોફીનું આયોજન કરાયું હતું, જેમાં આ વખતે વિદ્યાર્થીઓએ વિજય રેકોર્ડ પ્રાપ્ત કર્યો છે. આ સ્પર્ધાના કાર્યક્રમમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ સહિત સાતસો ઉપરાંતની સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ડીસા સ્પોર્ટ્સ ક્લબના કોચ સાગર પઢિયાર છેલ્લા અગિયાર વર્ષથી કોચિંગ આપે છે. આ વખતે ઉત્તર ગુજરાતના ચેમ્પિયન બનેલ વિદ્યાર્થી જેવા વિદ્યા પ્રશાંતભાઈ સોની અને શ્લોક સંજયભાઈ ઠક્કર, આ બંને ઉત્તર ગુજરાતના ચેમ્પિયન બન્યા હતા. આ કાર્યક્રમમાં માલગઢ ગામના માજી સરપંચ શ્રી કુંદનલાલ, ડોક્ટર સુરેશ ગુપ્તા, ડોક્ટર સંજય ગાંધી સહિત ડીસાના અગ્રણી અને મોટી સંખ્યામાં ડીસા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ચેતન શ્રીમાળી.
મારું નામ સાગર જયંતિલાલ પટિયાર છે. હું છેલ્લા અગિયાર વર્ષથી ડીસા સ્પોર્ટ્સ ક્લબમાં સ્કેટિંગનું કોચિંગ આપું છું અને છેલ્લા પાંચ વર્ષથી આપણે આખા ડીસાની છવ્વીસ જાન્યુઆરીની આપણે ટુર્નામેન્ટ ડીસામાં કરી રહ્યા હતા. આ વખત આપણે નોર્થ ગુજરાત એટલે ઉત્તર ગુજરાતનું ડીસાની બધી સ્કૂલ, પાલનપુરની બધી સ્કૂલ, પાટણની બધી સ્કૂલ અને મહેસાણાની બધી સ્કૂલો, બધી જગ્યાએથી આપણે ડીસામાં આપણે છોકરાઓ પધાર્યા છે. એમનું પહેલાં તો હાર્દિક સ્વાગત કરું છું. અને એક રેકોર્ડ છે કે ઉત્તર ગુજરાતની ટુર્નામેન્ટ ડીસામાં પહેલી વાર કરવામાં આવી છે અને ચારસો ઉપર વિદ્યાર્થી આપણી ડીસા સ્પોર્ટ્સ ક્લબમાં પધારે છે સ્કેટિંગની અંદર. એટલે આ સ્કેટિંગની ટુર્નામેન્ટ એક વિજય રેકોર્ડ બનાવેલ છે. ચલો ચલો ચલો.